હલો દોસ્તો, સ્વાગત છે તમારો એક નવા વ્લોગની અંદર. બહુ લોંગ ટાઈમ પછી આપણે આજે વ્લોગની શરૂઆત કરી છે, કારણ કે હમણાં થોડા કામમાં તે વ્લોગ નાખવાનો ટાઈમ નથી મળ્યો, પણ આજે થોડોક ટાઈમ મળ્યો એટલે વાડી આવી ગયા પેણાનો પ્રોગ્રામ કરવા. કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે, હવે ખાલી દૂધ નાખીને હમણાં બનાવવાનું ચાલુ કરશું. બતાવું તમને હમણાં બધું આખા આખી પ્રોસેસ નાખવામાં આવે છે. દૂધ પડ્યું.
તુવારો બોલે હો, પણ સરસ બોલે.
ધડબડાટી બોલે છે. આવ દૂધ નાખી દીધું છે.
પાછું ઉભરી જાય પછી નાખજો.
પેડાનો કારીગર પેડા બનાવે છે કે મોબાઈલ વાપરે કે ખબર નથી પડતી.
હાય. હા, અમારે લાઈવ હાલતું હોય ને ક્યાંક ક્યાંક ભાઈ.
આપણે પ્રોગ્રામમાં આવી ગયા છે ઘણા બધા માણસો અત્યારે, જોઈ શકો છો આવી ગયા છે ગાડીઓ લઈ લઈને. અટાણે પાણી હાલતા હોય એટલે રાતે બધા આવી જ જાય. અટાણામાં જો તમે માણસો છે પ્રોગ્રામમાં ભરપૂર આપણી પાસે અત્યારે. બે તો અહીંયા ખાટલા ખૂંદે છે. પ્રોગ્રામમાં ભરપૂર માણસ આવી ગયા છે, ફૂલ પાર્ટી થઈ ગઈ છે અત્યારે. જો આખો બ્લોગ તમને બતાવું આખા પેડાની રેસીપી. વાળા કારીગર બદલી ગયા છે, જો આ નવા કારીગર આવી ગયા, આ જૂના કારીગર હજી મોબાઈલની જાણી કાઢે છે બેઠા બેઠા, સોરી ઊભા છે અત્યારે ઈ. તો આપણા કારીગરને પૂછીએ, આપણા ભાઈ તમે આપણી પબ્લિકને શું કહેવા માંગશો? કારીગર, કારીગર, આપણી પબ્લિકને શું કહેવા માંગશો? પેડા બનાવવાનો આપણા
પેડા તમે ખાવ એટલે ખાતા રહી જાઓ.
જરાક આમ વધારે બોલજો એટલે પબ્લિકને સંભળાય થોડુંક.
મિત્રો, તમારે પેડા ખાવા હોય તો આવી જાઓ, લાલભાઈ સિંગરખિયાની વાડીએ આવી જાઓ તમે પ્રોગ્રામમાં.
પેડા વિશે કંઈક કહી દો, પેડા તમે બનાવો છો.
એ તું આમ જ નહીં.
પેડા સારા બેન છે, દૂધ સારું છે,
હા, હવે બરોબર.
હા હા હા,
ફેટવાળું દૂધ છે અને પેલો પ્રોગ્રામ છે. આમાં પેલો નીવડી ગયો તો પછી આગલા નીવડી જાય.
પેલો નીવડી જાય તો આગળનું વિષય છે.
આ ઓલું છે, આપણે વાવણી કરીએ એના જેવું.
વાવણીના પેડા બનાવતા બનાવતા હવે થઈ ગયો ચા પીવાનો ટાઈમ.
આ પેલી
તો અમારા નરેન્દ્રભાઈ બનાવે છે ચા. જો આ ચા અને પેડાનું કામ પણ ભેરું લે છે, બે એકલા હાથે કરે છે. બાકી બધા જો અહીંયા ખાટલે બેસી ગયા છે, કારણ કે અમારા નવા મહેમાન જોઈન્ટ થઈ ગયા છે એમાં, એટલે અહીંયા બધું અત્યારે ભેરું ચાલુ છે ચા બનાવવાનું. ચા પી લઈ પછી પેડા બેડાને, હજી તો પેડાની વાર લાગશે, બનશે એટલે બતાવશું તમને. હાલો મિત્રો, આ છે વાડીની મોજ. જવું પેડા બને છે, કારીગર પેડા બનાવે છે. આ બધા બેઠા છે, જો હજી આમ બેઠા, અમારે આખું ગ્રુપ ઓલી બાજુ બેઠું છે.
આવી જાઓ, તમારે પણ આવી મોજ લેવી હોય તો. આપણા પેડા પણ હજી એમનેમ ચાલુ જ છે, યથાવત જ છે બનાવવાના. હજી તો ઘણું દૂધ બારવાનું છે. દૂધ બારીને પછી છેલ્લે એન્ડમાં ખાંડ નાખી અને પછી બધી રેસીપી આખી કમ્પ્લીટ કરવાની છે. કારીગર બદલાશે હવે. અને હવે અટાણે તો બધાય મોબાઈલમાં લાંબા થઈને પડ્યા છે. એક ખાટલે ને એક લાકડાની વ્યવસ્થા કરે અને બાકી બધા મોબાઈલમાં, અહીંયા પબજી હાલે છે. આવું બધું ધીરે ધીરે ચાલુ છે. છેલ્લે સુધી આપણી સાથે જોડાયા રહેજો. હજી તો ઘણું આમાં વાર લાગશે પેડા બનવામાં, કારણ કે 8 લીટર દૂધ છે. બારી બારી બારીને અડધું કરી નાખ્યું છે. ક્વોન્ટિટી હાવ ઘટાડી દીધી છે. છેલ્લે હાવ ક્વોન્ટિટી ઘટી જાય ત્યારે આપણે ખાંડ નાખવાની છે. ત્યારે બતાવશું પાછું તમને, હાવ કમ્પ્લીટ પેડા થઈ જાય ત્યારે. જવું મિત્રો, પેડાનો હવે એન્ડ આવવાની તૈયારીમાં છે બનવામાં. હાવ મલાઈ જેવું થઈ ગયું છે પેડામાં. અને હવે 5 જ મિનિટની અંદર આપણે આની અંદર ખાંડ નાખી દઈશું. બતાવું હમણાં તમને ખાંડ નાખીએ એટલે કમ્પ્લીટ. મિત્રો, હવે પેડા એન્ડ ઉપર આવી ગયા છે અને ખાંડ નાખવાનો ટાઈમ થઈ ગયો છે. હવે આ 8 લીટરની અંદર 700 ગ્રામ ખાંડ છે. આવો તમને બતાવું, ખાંડ નાખી અને પછી જોવો તમે પેડા બનાવી. તો આપણે આ ખાંડ નાખી દીધી છે હવે.
જામી ગયા કા ઉપર બરાય તને કહું પરબાર જામી ગયા કા?
અને હવે પેડાનું કામ ચાલુ થઈ ગયું છે. હમણાં પેડા 15 મિનિટની અંદર આપણા પેડા તૈયાર થઈ ગયા છે.
અટાણા 600 ગ્રામ ખાંડ પડી, 100 ગ્રામ તો ઉમાં નહીં ભરતા
નાખીને હવે આપણે કારીગર બદલાવી નાખ્યા છે.
આ ભરતાને લઈ ગયો ભરતા.
જોઈ લો, ખાંડ નાખી દીધી છે અને હવે કારીગર
આને પૂછ, અમે પકડી પકડીને જોઈ મોટા સિવાય કાલે.
હોય તો
પણ બદલાવી નાખ્યા છે આપણે. તો મિત્રો, ફાઇનલી આપણા પેડા હવે તૈયાર થઈ ગયા છે.
બની ચૂક્યા છે.
અને જોઉં તમે પેડાનો એકવાર કલર જોઉં ખાલી. તો મિત્રો, પેડા આપણે ઉતારી લીધા છે ફાઇનલી. જોઈ લ્યો તમે પેડાનો કલર જો કેમ છે કલર. સુગંધ પણ એમ આવી રહી છે પેડાની. ઘી છોડે છે બધી બાજુથી. થઈ ગયા છે અને ઠરવા મૂકી દીધા છે અને ખાવાની રાહ જોઈને બધા બેસી ગયા છે.
આને ઉતાર,
જો આ નરેન્દ્રભાઈ તો તાવીથો લઈને બેસી પણ ગયા છે, તાવીથો લઈને.
આને ઉતાર ભાઈ,
આ જો બધા પેડાની રાહ જોઈને બેઠા છે.
આને ઉતાર.
આ જો પેડા
આટલી આટલી ક્યાંક જાય ને હેઠો.
હવે 5 મિનિટની અંદર હમણાં પેડાનું આપણે ટેસ્ટિંગ કરશું અને તમને બતાવશું પેડા કેવા છે અને કેવા બન્યા છે અને બધું કહેશું તમને. જોવું તમે.
અલે આ
તો મિત્રો, પેડા ખાવાનું ચાલુ પણ થઈ ગયું છે. પેડા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. પેડા હવે ખાવાનું ટેસ્ટિંગ ચાલુ થઈ ગયું છે. જો અહીંયા ચાલુ થઈ ગયું છે.
કાંઈ આગળ આપણો વહી જાઉં
બધા બેસી ગયા છે, આપણે પણ બેસી જાય, અહીંયા જ બેસી જાય.
એટલે માપે દે ને પછી ખાવા દેની ભાઈ.
એટલે પૂરું થાય ને ઝટ ઘર ભેગા થાય.
તું હેઠા ઠલાવતો નહીં, નિરાંત રાખ.
હવે તું ઓલો તાવી તો કાઢ લે ગોલો.
તો આપણે પેડા ખાવાનું ચાલુ કરી દઈ. આપણા પણ પેડા આવી ગયા છે, હવે ખાવાનું ચાલુ કરી દઈ.
હા, સાઈડ કાઢી લેવા. નાગા.
તો મિત્રો, પેડા ખાઈ લીધા અને પેડા બહુ મસ્ત બન્યા હતા. તો કેવો લાગ્યો વિડીયો? વિડીયો જોઈને કહેજો અને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરવાનું ભૂલતા નહીં.
આટણે ઘેર આપણો મરચો આવે નકર.